ભાઈ, બધું સમજી વિચારીને કરજો બધાય.
લગ્ન
બધાને આવી જશે, આવશે.
આમ તો ફેમિલી, તો મારો પપ્પા કહે છે લગ્ન ભાઈ ન કરતા ભાઈ, ધ્યાન રાખજો ભાઈ, નકર આ બકાલું ખોલો મારો આવશે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના બધા નવા વિડીયોમાં. કેમ છો ફેમિલી, મજામાં છો? તો બધાને ગુડ મોર્નિંગ ને જય રામાપીર. તો અત્યારે ફેમિલી જસ્ટ ઉઠી ગયો છું, 9 વાગી જશે અને ફટાફટ મેં બ્રશ બ્રશ કરી નાખો, નાયા બાયા કઈ નહીં, ત્યાં ત્યાં માથામાં ના નાખું કઈ. આવી જશે આપણી ચા, સરસ મજાની ચા બની જશે. આ આપણા ફૂઈ એ બનાવે છે બધા ચા. અને આવડા આજે જવાના છે બધા, કાં જવાનું છે? હા, મારા મમ્મા ઘર જવાનું છે, મારા વાઈફનો હું મારો વહુનો હાડો દેવા. તો એ વ્લોગ આના નેક્સ્ટ વિડીયોમાં આવશે, તો એ પાછા જોઈ લેજો. આવડા વ્લોગ બનાવી નાખશે.
કન્ટિન્યુ જોઈ રહેજો વિડીયોમાં,
હું હું
ઠેઠ સુધી રહેજો અમારા વિડીયોમાં.
હા, ઠેઠ ભાઈ, ઠેઠ સુધી રહેજો બધા, ઠેઠ સુધી રહેજો. અંકિતા ચા પીવે છે.
ને આજ હું નંકી વિડીયો બનાવશું ને એટલે કોમેન્ટમાં કહેજો.
હા ભાઈ, આજ એ બે હે ને વિડીયો બનાવે છે બધા ફેમિલી સાથે, ટોટલી વિડીયો બનાવશે બધા. તો કમેન્ટમાં બધા તમને કહેજો વિડીયો કેવો લાગ્યો છે. બસ તો ફેમિલી કાંઈ નહીં, ખાલી એને ચા બા પી લઈ પહેલા. હાલો આપણે એટલે ચા પીને થઈ જશું કમ્પ્લીટ ને હેને મારે જવાનું છે, થોડું કામ છે એટલા માટે જવું છે પંપે અત્યારે. અને બાકી જો અહીંયા બહાર રહેવાના પપૈયા જો આપણે તો ખરે ગયા છે, મોર આવી જાય ફરી, જો દેખાય છે, જો મોર આવી જશે ફેમિલી. બસ તો ફેમિલી એવી રીતના હું આખો દી હમણાં 2 દિવસ બ્લોગ ન દેખો, કારણ કે થોડું ઘણું મારે પ્રોબ્લેમ આવી ગયો હતો ને થોડું ઘણું કામ પણ હતું. આપણે Daily vlog કરવાની છે તો ફૂલ આમ ફૂલ શક્યતા. અને હજી તો હું યુટ્યુબમાં હે ને આમ ગણો તો તમે તો 100%માંથી 10% યુટ્યુબમાં હજી આવું છું. બહુ યુટ્યુબમાં ના ફોકસ કરતો, પણ યુટ્યુબમાં ફૂલ એટલે ફૂલ ફોકસ કરવાનું જ છે, એનો કંઈ પ્રશ્ન નથી આપણે. પણ કાંઈ વાંધો નહીં, હાલો અંદર બધા મમ્મીની શું કામ કરે છે તો એ પહેલાં આપણે. તો જો અંકી છે ને ફેમિલી શું કરાશો?
સોળી ફોલો.
દાદા એ ફોળે છે સોલી, સોળી સોલી ની સોળી ફોળે કા. હા, મારા પપ્પા કરે છે માતાજીને દયાબત્તી. તો કેટલા વાગી ગયા ખબર? કેટલા વાગ્યા?
હું કુલદેવી માને દીવો કરું.
હા ભાઈ, 9:30, 9:30 જેવું થઈ ગયું છે, પણ તારી દીવો કરે છે. અને એ બધા મમ્મીની ફોલે છે સોલી ને એવું, એટલે સોળી સોલી ની સોળી ફોલે છે બધી. એ બધા ફોલે છે સોળી ને એવું ને આપણા ફોઈ અહીંયા ધોશે કપડાં. જો આવતા બધા કામે લગાડી દીધા છે આપણે, સરખા થઈ જાવ પછી.
આજ બ્લોગ છે ને આખો જોજો, કેમ કે આજ અમે જવાના છે જતીનના હાહરિયામાં.
એટલે ફેમિલી એ વ્લોગ પાછો આના નેક્સ્ટ વિડીયોમાં આવશે, આમાં નહીં કાંઈ, કારણ કે આ તો વ્લોગ મેં મૂક્યો નતો એટલા માટે આ તો વ્લોગ પાછો કાલ આવે ને ફેમિલી, તમને ખબર ન હોય એટલા માટે એ વિડીયો પાછો નેક્સ્ટ આવી જાય, તો પાછો વિડીયો બધા આખા જોઈ લેજો. અને બને એટલી ટ્રાય કરવાની છે, આપણે ફેસ રિવીલ કરી દેવાનું થાય છે 100% તો 100% કાલના વિડીયો ફેસ રિવીલ થઈ જાય. તો બાકી કોને મારે સબસ્ક્રાઈબ 230 થઈ જાય આમાં
સબસ્ક્રાઇબ કેટલા થઈ ગયા? કેટલા?
નવી ચેનલમાં.
આપણે કેટલા સબસ્ક્રાઇબ થાય પછી ઓલું મોટું રીલ કરું?
એક સબસ્ક્રાઈબ થઈ જાય એટલે ફેસ રિવીલ કરી દેવાનું થાય છે. તો ફેમિલી તમારા બધાના સપોર્ટ રહેશે ને એક કે થઈ જાય તો ફેસ રિવીલ કરી દઈશું, કારણ કે આપણને પરમિશન મળી જાય તો ફેસ રિવીલ કરવાનું થાય છે જલ્દી એટલે જલ્દી. તો બસ કાંઈ વાંધો નહીં, હાલો યાર બસ. તો બાકી બહુ વાત ના કરવી હવે, પછી કન્ટિન્યુ મળ્યા રહીએ. તો જસ ના આવી ગયો હુકાવાનો વારો આપણે તો. હુકવાલો ભાઈ જલ્દી, 200 વાળા દાડી બાય.
હવે
તો ફેમિલી હાલો કપડા બપડા હુકી દેશે. વ્લોગમાં મારે યાર ફેમિલી થોડી બોલવામાં પ્રોબ્લેમ થાય છે, કારણ કે તમને ખબર હશે, કારણ કે હું વ્લોગિંગ નથી કરતો, પણ આ તો નવું નવું તમારા ભાઈ વ્લોગનું શરૂ કર્યું છે. તો પહેલી વાર ચેનલ પર આવે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ બધાય કરી દેજો ને બાકી બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ને ક્યારેક ક્યારેક મજા આવે ત્યારે તમારી કોમેન્ટ કરી દેજો, બીજું કાંઈ નહીં. તો બાકી તો બધા હાલો ભાઈ કપડાં બપડા હુકી દે ને પછી બ્લોગમાં મળીએ. બાય. એટલે આપણા ફૂઈ બધા કપડાં ધોઈને આવતા રહેશે ને બધા જો ફેમિલી છે ને અત્યારે બકાલું ફોલવા લગાડી દીધા છે ને આપણે કહીએ છીએ બ્લોગિંગ, તો બકાલું બધા ફોલે છે.
આમાં શું છે કોલ્યો?
શું છે? સોળી છે, બધાને ખબર હે, પેલા બતા લીધા વ્લોગ.
શું છે?
આ નાખું છે આપણા પપ્પાના પણ મારો આવી ગયો છે સોળી ફોલવાનો. જો
અમારે આ લગ્ન થાય પછી આવું બધું આવે વારા.
સરસ ભાઈ,
લગન કરાવી દિનેશભાઈ.
લગ્ન ન કરાય,
બે બેન ભારો બે વાતો કરે.
લગ્ન કોઈ જ ન કરાય.
કઠણાઈ છે ને.
લગ્ન છે ને ભાઈ બધું સમજી વિચારીને કરી દો બધાય, નકર બધાને આવી દેશે આવશે.
લગન ના
આ સલાહ સાંભળજો પરાણે.
આમ તો ફેમિલી તો મારો પપ્પા કહે છે લગન ભાઈ ન કરતા કોઈ ધ્યાન રાખજો ભાઈ, નકર આ બકાલું ફોલો મારો આવશે. એટલા માટે
બકાલો ખોલો વાળો એટલે સારું છે, રોટલા કરવા પડે, બધું કરવું પડે.
આ રોટલા ફેમિલી આપણે રોટલાનો કઈ પ્રશ્ન નથી, પણ બકાલું ફોલવાનો પ્રશ્ન છે.
વાંઢા હોય ત્યાં સુધી ફરી શકાય ને પૈણા પછી તાળું દેવાઈ જાય.
વાંધો કઈ ના પછી તાવ દેવાય જાય. લગ્ન છે લાકડાનો લાડવો
સરસ કામે ગયો અંકિતાબેન, કેમ થાય તો?
કેમ થાય
ફેમિલી આ ઈ બધા એને બેન ભાઈ પપ્પા બધા એને હપી જાય છે, મમ્મીને પાડી દીધા છે એકલા, પણ આપણે આપણા મમ્મી કોર છે તમ ફેમિલી. તો એ ફેમિલી,
તારી મમ્મી કઈ બોલાય
છે એવું કરે એવું ઘરનું.
હા એ ફેમિલી એવું કઈ ના ફેમિલી તારે લગ્ન ન કરે, સમજો ને તાવથી ન કરાય એમ, નકર પછી આવો જધાનો વાર આવે ખોટા.
લગ્ન તો કરવો જ પડે, વહેલો મોડે. ન કરો તો એમ કહે કે વાંઢા છે. લગ્ન કરો તોય પછતાવો, ન કરો તોય પછતાવો.
તો હાલો ફેમિલી એની વાતો કરશો તમે બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. બહુ ફેમિલી પછી બહુ લાઈફસ્ટાઈલ શેર ન કરે તમને. તો ફેમિલી બસ હાલો એ બધા બકાલું ફોલે છે ને આશા રાખું છું આજનો વ્લોગ તમને યાર ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરો, લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળે છે કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.
જેમ બને એમ પાછા ઉતાવળ રાખજો હો જવાની.
સબસ્ક્રાઈબ કરતા રહેજો, બાય બાય, સબસ્ક્રાઈબ કરી લેજો.